આ વેણેથી મને માર માર્યા, બહુ જ માર. મેં આમાં આમાં આ
આ દેખાડો તો આ બાજુનો. ઓહો, બહુ વાગી ગઈ બેન.
એટલે મને આટલી મને મને લગભગ વીસ વેણા માર્યા, મારા વાહો ખોદાવી દીધો.
જે જનેતાએ દીકરાને જન્મ આપ્યો, આજે એ જ દીકરો મોટો થઈને માને જાનથી મારી નાખવાની ધમકી આપે છે. આંખોમાં આંસુ અને લાચારી સાથે આ બા રોડ પર પાથરણું પાથરીને બેઠા છે. કોઈએ તેમને પૂછ્યું ત્યારે બાએ આપવીતી જણાવતા કહ્યું કે મને મારી વહુએ માર મારી અને કાઢી મૂકી છે. વિડીયોમાં દેખાતા આ બા કોણ છે અને શા માટે એમના આવા દર્દનાક હાલ થઈ ગયા છે તેની વિગતે વાત કરીશું, પરંતુ એ પહેલા તમે આ વિડીયો જુઓ કે જે જોઈને તમારી આંખમાં પણ આંસુઓ આવી જશે.
શું થયું તું? શું થયું તું તમને?
મને ખાવા નહોતું દીધું હવે.
કોને? તમારી વોવે?
હા, એટલે મેં હાથે રોટલી કરવા ગઈ, હાથે રોટલી કરવા ગઈ તો હાથમાંથી વેણું હાથીને મને મારી ગયો અને મને કે તું વયા જ જા, તું નથી જોતી ને કાં મરી જાય છે.
પછી? હા હા, ઓકે. તમારી વહુનું નામ શું છે?
ગીતાબેન.
ગીતાબેન.
હા,
ગીતાબેન અટક?
અમારી અટક કે હા બાપની અમારી ભંડેરી.
હા, તમારી તમારી ભંડેરી.
હા,
હા, અને જે વહુની અટક શું છે ગીતાબેન?
ગીતાબેન તો મને યાદ નથી આવતી.
દાદા ક્યાં છે દાદા?
દાદા નથી, બેન દીકરા, એટલે જ હું દુખી જાઉં.
ઓકે. દીકરા નથી સાચવતા તમને?
ના, આ
એકેય દીકરા નથી સાચવતા?
બે છે, જો ફોન કરું છું ફોન નથી ઉપાડતો, ઉપાડતો નથી.
ઓકે.
જો કેટલી ત્રણ ચાર રીંગું કર્યું, એ ફોન નથી ઉપાડતો. એ કે મારી નાખો એને. મોટો દીકરો એને પોતે ફોન કર્યો તો ગીતા
તમારા દીકરા શું કરે છે?
મારા દીકરાઓને કારખાના.
કારખાના.
હા, મારી પાસે બધું લઈ લીધું, બધું લઈ લીધું છે, બધું ટોટલી કાંઈ રહેવાનું દીધું બધું.
હા,
અને હવે મને તકડી મૂકી.
ઓકે. હાલો હાલો, હું તમને વ્યવસ્થા કરાવી દઉં. ઓકે,
જો સંજય સંજયભાઈ તુલસીભાઈ ભંડેરી, નિલેશભાઈ તુલસીભાઈ ભંડેરી.
બોલો. સંજયભાઈ તુલસીભાઈ ભંડેરી. હા, ઓકે. નિલેશભાઈ તુલસીભાઈ ભંડેરી.
હા, અને નાની વહુનું નામ ગીતાબેન,
અને વહુનું નામ? ગીતાબેન
ગીતાબેન,
ભંડેરી. અને બીજી વહુનું નામ?
એનું નામ અંજુબેન.
અંજુબેન ભંડેરી. ક્યાં રહ્યો છો તમે?
આ એક શેતી ઓલામાં શેતી પાર્કની બાજુમાં Janaki Park આવ્યું ને
Janaki Park, કોઠારિયા રોડ પર.
રોડ ઉપર
હા, ઓકે. અને તમારા દીકરા શું બિઝનેસ કરે છે?
હોટલનું કારખાનું.
મોટરનું કારખાનું. બે દીકરા મોટરના કારખાનામાં.
બે બે, એકને ઓપન વેલનું છે, એકને મોટો.
એકને ઓપન વેનો. તમને કેમ કાઢી મૂક્યા?
જો મને ચાર દી થયા તાવ આવતો હતો, ઝાડા થયા હતા, એટલે હું દવા લઈ આવી.
ચાર દિવસે તાવ આવતો હતો. ઓકે. હા
મને પરમદી બાટલો સડાવ્યો.
હા હા
હું ખોટું નહીં બોલું જરાય, હું હું શિવનું ભગત, હું ખોટું નહીં બોલી.
હા. ઓકે.
અને
તમે રડોમાં, પેલા રડોમાં, ઉપાધિ કરવામાં આવે. બોલો.
એટલે મને હવારે શાક ખાવા ન દીધું.
હા
એટલે મેં કીધું મારે દવા પીવી છે ને, તો તું ન રોટલી કરતે કાંઈ નહીં, હું મારી આંખે કરીને ખાઈ બસ દવા પી લઉં.
હા
એટલે મારા હાથમાંથી વેણું વાસકી લીધું અને મને સીધી મારવા જ મને, તું અહીં આવતી જ નહીં, નીકળ જ, મારા આજે નથી જોતી, કાંઈ લઈ નથી જોતું ખાવા આ એને કીધું ઝીંકી એના ભેગી સૌ ગીતા, હા પટેરી.
હા. તમારે વોવે કીધું. કઈ વહુ હતી? જિંદગી. શું નામ એનું? ગીતાબેન ભંડેરીએ. હા.
એને મને આ વેણેથી મને માર માર્યા, બહુ જ માર. મેં આમાં આમાં
આ દેખાડો તો આ બાજુનો. ઓહો, બહુ વાગી ગઈ બેન.
એટલે મને આટલી મને લગભગ વીસ વેણા માર્યા, મારા વાહો ખોદાવી દીધો.
ઓહો, આ વેળાના નિશાન પણ છે. આ કાંઈ વાંધો ને, હમણાં તમારું થઈ જાય હો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આજે સવારે જ એક જાગૃત નાગરિક દ્વારા એક વૃદ્ધનો રોડ પર પાથરણું પાથરી અને બેઠા બેઠા રોતો હોય તેવો વિડીયો અવર રાજકોટને મોકલવામાં આવ્યો હતો. આપણે ત્યાં પરિવારો વિખાઈ રહ્યા હોવાના બનાવો સતત વધી રહ્યા છે, જેનું જીવતું જાગતું ઉદાહરણ આ વિડીયો છે. આ વિડીયોમાં જે રીતે આ બા પોતાની માહિતી આપી રહ્યા છે તેને આધારે જો હું તમને વાત કરું તો રાજકોટના Janaki Park વિસ્તારમાં રહેતા વિજયાબેન તુલસીભાઈ પટેલ કે જેઓ છેલ્લા નવ વર્ષોથી તેમના બે દીકરાઓ અને તેમની પુત્રવધુ દ્વારા ત્રાસ ભોગવી રહ્યા છે. વિજયાબેનની આપવીતી અનુસાર છેલ્લા અમુક દિવસોથી તેઓને તાવ આવતો હતો, એટલે સ્વાભાવિક છે કે પહેલા જમવું જરૂરી છે, બાદમાં જ દવા લઈ શકાય. પરંતુ નાના દીકરાની વહુએ તેમને ખાવાનું આપવાનું તો બહુ દૂરની વાત છે, વિજયાબેનને હાથે ખાવાનું પણ ન બનાવવા દીધું અને વેલણ ઝાટકી હાથ અને વાંસાના ભાગે વેલણથી પણ માર માર્યો હતો. વિજયાબેન કહે છે કે તેના બંને દીકરાને કારખાના છે છતાં એકેય તેમની સરખી સંભાળ લેતું નથી. જ્યારે જાગૃત નાગરિક દ્વારા બાને એ પ્રશ્ન કરવામાં આવ્યો કે દાદા ક્યાં છે, ત્યારે આ બા ખૂબ જ અફસોસ સાથે રડી પડ્યા અને બોલ્યા કે દાદા હયાત નથી એટલે તો હું આમ હેરાન થાઉં છું. ત્યારબાદ સતત તેમની આંખમાંથી આંસુઓ વહી રહ્યા છે. વિજયાબહેનનો તેમના પુત્ર અને પુત્રવધુ સાથે જે કાંઈ પણ આંતરકલહ હોય એ આપણે નથી જાણતા, પરંતુ આ બાના શરીર ઉપર જે નિશાન જોવા મળ્યા છે એ એટલું ચોક્કસ સાબિત કરે છે કે તેમને માર મારીને કાઢી મૂકવામાં આવ્યા છે. ત્યારે જો આ કૃત્ય તેમના કહેવા પ્રમાણે તેમની પુત્રવધુએ કર્યું હોય તો આવા પુત્રો અને પુત્રવધુઓને સજા મળવી ખૂબ જ જરૂરી બની જાય છે. નમસ્કાર.